ગુડ મોર્નિંગ મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં અત્યારે ભમરઘોડા આ છે બાલાસિનોરનું ભીમ મંદિર. આ મંદિરનું મંદિર છે અંબાજીનું. લોકેશન સારું છે. અત્યારે બ્લોગ બનાવવાનું સારું ગમે છે એટલે માટે પથ્થર બરાબર આ છે, એમાં બીજું કશું છે નહીં, પણ લોકેશન સારું છે. ફિલ્મ બિલ્મ પથ્થર પથ્થર સારા છે, તો લોકેશન સારું છે. સામે મંદિર છે, બરાબર છે. અને કે ભીમ ભમેડા બાલાસિનોરમાં આવેલું છે, બરાબર છે. મારી વિડીયો ગમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને અત્યારે સામે બધું બાલાસિનોર આવી ગયું, બરાબર. આ બધો જંગલ વિસ્તાર છે, મકાઈનો પહાડી વિસ્તાર. આ મંદિર છે, આ સામે મંદિર છે, અહીંયા મંદિર છે, સામે બગીચો છે, બરાબર. બગીચો તમને બતાડું કેવો છે, બરાબર છે. આ બધો બગીચો છે સ્ટેટ લગીને. મારી વિડીયો ગમે લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. Thank you.